2025ના સમસ્ત પદમપર ગામમાં દારૂબંધી માટે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બધા ગ્રામજનોએ ઠરાવ પસાર કરવામાં આવ્યો, જે નીચે મુજબ છે. ઠરાવ નંબર 1, પદમપર ગામમાં દારૂ વેચવા તથા બનાવવાની મનાઈ છે. ઠરાવ નંબર 2, ગામની અંદર દારૂ પીને શેરીઓમાં ફરવાની મનાઈ. ઠરાવ નંબર 3, કોઈ પણ વ્યક્તિ જોઈ જશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઠરાવ નંબર 4, ગામની અંદર દારૂ વેચવાવાળા તથા બનાવવાવાળાને 11,000 પૂરા દંડ, એકવાર પકડાવવાનો દંડ છે આ.
હા, એકવાર, બરોબર.
ઠરાવ નંબર 5, ગામની અંદર દારૂ પીને નીકળવાવાળાને 1100 રૂપિયા દંડ રાખવામાં આવેલ છે. આ બી એકવાર પકડાવવાનો.
બરોબર.
ઠરાવ નંબર 6, ઉપરોક્ત કાયદાનું પાલન કરવામાં નહીં આવે તો પોલીસ કેસ કરવામાં આવશે. ઠરાવ નંબર 7, પોલીસ કેસની કાર્યવાહીમાં ગામનો કોઈ માણસ જામીન પડશે નહીં. જો જામીન પડશે તો તેની ઉપર 5100નો દંડ રાખવામાં આવેલ છે.
બરોબર.
ઠરાવ નંબર 8, ચૂંટણીમાં દારૂ વેચવાની મનાઈ રાખવામાં આવેલ છે. ગ્રામજનો તેનો બહિષ્કાર કરેલ છે. જો ચૂંટણીમાં દારૂ બાટનારાઓ પકડાશે તો તેના ઉપર 21,000 દંડ રાખવામાં આવેલ છે. ઠરાવ નંબર 9, ઉપરોક્ત કાયદાને કોઈ પણ લાગુ થતો હોય તો તેનું પ્રૂફ કરીને ગામજનોને આપવા વિનંતી.
વિનંતી, બરોબર.
રેડી?
રેડી.